મિત્રો, આ વાત એક એવી મહિલા વિશે છે જેની સાથે તમે વિશેષ બંધન બાંધી શકો છો. ધર્મરાજ કહે છે કે જે વ્યક્તિ આ વાર્તા એક વાર પણ સાંભળશે તેનું જીવન આધ્યાત્મિક મુક્તિ તરફ વધુ આગળ વધશે. અમે એક વિશેષ મહિલા વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જેની સાથે તમે તમારી જીવનસાથી ઉપરાંત શારીરિક જોડાણ કરશો તો મિત્રો, ધર્મગ્રંથો અનુસાર તમને કોઈ અપરાધ નહીં લાગે અને તમારું જીવન મુક્તિના માર્ગે જશે. જો તમે વિવાહિત છો કે આગામી સમયમાં વિવાહ કરશો અને તમે અન્ય મહિલા સાથે જોડાણ ઈચ્છો છો તો તમે તે કરી શકો છો. મિત્રો, આજના કળિયુગમાં લોકોને લજ્જા આવે છે અને તેઓ વ્યર્થ વિડિયો જોવામાં સમય વેડફે છે, પરંતુ આજે અમે તમને દેવીય ઋષિ અને મૃત્યુના અધિપતિ વચ્ચેની પ્રોત્સાહક વાર્તા વર્ણન કરવા જઈ રહ્યા છીએ, જે તમને જીવનના ગહન રહસ્યો સમજાવશે. મિત્રો, જીવનસાથી ઉપરાંત આ એક વિશેષ મહિલા સાથે જોડાણ કરવું કોઈ અપરાધ નથી. મિત્રો, ધર્મગ્રંથો અનુસાર કોઈ પણ પુરુષ તેની જીવનસાથી ઉપરાંત આ એક વિશેષ મહિલા સાથે શારીરિક જોડાણ કરી શકે છે અને તેનાથી તેનો આધ્યાત્મિક વિકાસ થશે. મિત્રો, એક વખત દેવીય ઋષિ નારદ નારાયણના જાપમાં મગ્ન થઈને અવકાશમાં વિહરતા વિહરતા મૃત્યુના લોકમાં પહોંચી જાય છે. ત્યાં મૃત્યુના અધિપતિ વિશાળ આસન પર વિરાજમાન છે અને તેમના સહાયક તેમની પાસે બેઠા છે. તે સમયે દેવીય ઋષિ તે જગ્યાએ આવી પહોંચે છે. દેવીય ઋષિને જોતા જ મૃત્યુના અધિપતિ તેમનું હાર્દિક સ્વાગત કરે છે અને તેમને વંદન કરવા લાગે છે અને કહે છે કે દેવીય ઋષિ, તમારા આગમનથી આ ધર્મનું સ્થાન પાવન થયું છે. દેવીય ઋષિ કહે છે કે હે મૃત્યુ અને ન્યાયના સ્વામી, તમને મારા પ્રણામ છે. મૃત્યુના અધિપતિ કહે છે કે નિશ્ચિતપણે કોઈ મહત્વની વાત હોવી જોઈએ જે તમને અહીં લાવી છે. કૃપા કરીને અમને જણાવો કે તમે આજે મૃત્યુના નગરમાં કયા કારણે પધાર્યા છો? ત્યારે ઋષિજી કહે છે કે હે ધર્મના રક્ષક અને મૃત્યુના સ્વામી, તમે ન્યાયના પ્રતીક છો. તમે ત્રણેય વિશ્વના તમામ જીવોને તેમના કર્મો અનુસાર ફળ આપો છો. તમારી પાસે તમામ જીવો અને ચારે દિશાઓના તમામ વિસ્તારના હિસાબો છે. તમે અપરાધીઓને તેમના કર્મો અનુસાર અંધકારમય સ્થાનમાં મોકલો છો અને ધાર્મિક વ્યક્તિઓને તમે આનંદમય સ્થાનમાં મોકલો છો. તેથી જ તમને મનુષ્યના તમામ અપરાધ અને ધાર્મિક કાર્યોનું પૂર્ણ જ્ઞાન છે. હું તમારી પાસે એક અનોખો પ્રશ્ન લઈને આવ્યો છું, જે મારા મનમાં ઘણા સમયથી ઘૂમી રહ્યો છે.
કૃપા કરીને મારા આ પ્રશ્નનું સમાધાન કરો. ત્યારે મૃત્યુના અધિપતિ કહે છે કે હે દેવીય ઋષિ, તમે બિલકુલ સાચું કહો છો. અમારી પાસે ત્રણેય વિશ્વ અને તમામ પ્રાણીઓના હિસાબો છે, જે અમને દેવીય આદેશ અનુસાર મળે છે. અમે દેવીય આદેશના આધારે લોકોને તેમના અપરાધ અને ધાર્મિક કાર્યો અનુસાર ફળ આપીએ છીએ. તમારા મનમાં જે પણ પ્રશ્ન કે અનિશ્ચિતતા હોય તેને ખુલ્લા મનથી પૂછો. અમે અમારી ક્ષમતા અનુસાર તેનું નિરાકરણ કરવાનો પૂરો પ્રયત્ન કરીશું. પછી દેવ્ય ઋષિ કહે છે કે હે મૃત્યુના સ્વામી, ધર્મગ્રંથો કહે છે કે પુરુષે માત્ર એક જ મહિલા સાથે વિવાહ કરવો જોઈએ, તેણે માત્ર એક જ મહિલા સાથે જોડાણ રાખવું જોઈએ અને તેના પ્રત્યે વફાદાર રહેવું જોઈએ. પરંતુ મેં જોયું છે કે કેટલાક વ્યક્તિઓ અનેક વિવાહ કરે છે અને અનેક મહિલાઓ સાથે જોડાણ કરે છે, જે તેમના જીવનને વધુ જટિલ બનાવે છે. શું આ અપરાધ નથી? શું આવા વ્યક્તિઓને અંધકારમય સ્થાનમાં મોકલવામાં આવે છે? આ વિશે ધર્મગ્રંથો શું સૂચના આપે છે? શું એક પુરુષ એક કરતા વધુ મહિલાઓ સાથે વિવાહ કરી શકે છે અને તેનું જીવન સુખમય રાખી શકે છે? કૃપા કરીને મારી આ અનિશ્ચિતતા દૂર કરો અને મને વધુ વિગતો આપો. મૃત્યુના અધિપતિ કહેવા લાગ્યા કે હે દેવ્ય ઋષિ, તમારા આ પ્રશ્નને તમે સમગ્ર માનવજાતના કલ્યાણ માટે યોગ્ય રીતે ઉઠાવ્યો છે અને તેમાં ઘણું મહત્વ છે. મિત્રો, જો આજના યુગની વાત કરીએ તો જ્યારે જીવનસાથીઓ એકબીજા સાથે વિવાહના પવિત્ર બંધનમાં જોડાય છે અને સાથે રહેવાના વચનો લે છે. મિત્રો, આજના આધુનિક સમયમાં દરેક વ્યક્તિ કોઈ પવિત્ર વ્યક્તિની સામે આ વચનો લે છે, જે તેમના જીવનને મજબૂત બનાવે છે. પરંતુ આજના જમાનામાં વિવાહ વખતે જીવનસાથીઓ જે વચનો લે છે તે માત્ર વચનો જ રહી જાય છે, કારણ કે મિત્રો, વિવાહ પછી એક જ જીવનસાથી સાથે રહેવું ઘણી વખત મુશ્કેલ બને છે. આની સાથે ઘણી વખત જોડાણ પછી પુરુષ કંટાળી જાય છે અને તે અન્ય મહિલાઓ તરફ આકર્ષિત થવા લાગે છે, જે તેના જીવનમાં અશાંતિ લાવે છે. અને આજના સમયમાં દરેક વિવાહિત પુરુષ માત્ર એક જ તફાવત સાથે વર્તે છે કે તે એક મહિલા પછી અન્ય મહિલા સાથે જોડાણ વિચારે છે અને તેને કાયમી રહેવાનું મન થતું નથી. તે માત્ર નવી મહિલાઓ સાથે તેની ઈચ્છાઓને શાંત કરવા માંગે છે.
પરંતુ તેનાથી તેનું જીવન વધુ જટિલ બને છે. પણ મિત્રો, એક જ વિશેષ મહિલા એવી છે કે જો તમે જીવનસાથી હોવા છતાં તેની સાથે શારીરિક જોડાણ કરો તો મિત્રો, ધર્મગ્રંથો અનુસાર તમે કોઈ અપરાધ કરશો નહીં અને તમારું જીવન વધુ પવિત્ર બનશે. મિત્રો, આ પ્રશ્નનો જવાબ આપવો કે શું વ્યક્તિ આ વિશ્વમાં એક કરતા વધુ વિવાહ કરી શકે છે કે નહીં? તેને સમજાવવા માટે ધર્મના રક્ષક કહે છે કે હું તમને એક પ્રાચીન વાર્તા વર્ણન કરું છું, જેમાં તમને તમામ પ્રશ્નોના વિગતવાર જવાબો મળી જશે. એટલા માટે તમારે આ વાર્તા સંપૂર્ણ ધ્યાન સાથે સાંભળવી જોઈએ, કારણ કે તે તમારા જીવનને નવી દિશા આપી શકે છે. જે કોઈ આ વાર્તા સંપૂર્ણ ધ્યાનથી સાંભળે છે તેના અનેક અપરાધો હું માફ કરી દઉં છું અને તેનું જીવન વધુ ઉન્નત બને છે. ત્યારબાદ ઋષિજી કહે છે કે ધર્મના રક્ષક, તમે તે વાર્તા વર્ણન કરો અને હું તેને સંપૂર્ણ રસપૂર્વક સાંભળીશ. પછી મૃત્યુના અધિપતિ તે પવિત્ર વાર્તા ઋષિજીને વર્ણન કરે છે, જે પ્રાચીન સમયની છે અને તેમાં ઘણા જીવનના પાઠ છે. મધ્ય વિસ્તારમાં એક અત્યંત આકર્ષક નગર હતું, જેનું નામ અલગ હતું, પરંતુ તે ખૂબ વૈભવશાળી હતું. ત્યાં એક મહાન રાજ્ય હતું અને તે નગરનો રાજા અત્યંત પ્રતિભાશાળી, બલવાન અને આકર્ષક હતો, જેનું નામ ધર્મના પાલનહાર મહારાજા હતું. તે રાજા ન્યાયપ્રિય હતા અને તેમની પ્રજા તેમના ન્યાયથી અત્યંત પ્રસન્ન અને સંતુષ્ટ રહેતી હતી. રાજા તેમની પ્રજાની તમામ જરૂરિયાતોનું પૂર્ણ ધ્યાન રાખતા હતા અને તેમને કોઈ કમી નહોતી થવા દેતા. મહારાજાને એક સુંદર જીવનસાથી હતી, જેનું નામ વિશેષ આકર્ષણવાળી હતી અને તે અત્યંત મનમોહક હતી. મહારાજ અને તેમની જીવનસાથી બંને ધાર્મિક, ચારિત્ર્યવાન અને એકબીજા પ્રત્યે સમર્પિત હતા, જે તેમના જીવનને આદર્શ બનાવતું હતું. તે જીવનસાથી અત્યંત કરુણાવાન અને દયાળુ સ્વભાવની હતી, જે તમામ પ્રકારના પવિત્ર અનુષ્ઠાનો, દાન, ધર્મ અને કર્મો કરતી હતી અને તેનાથી તેનું રાજ્ય વધુ પવિત્ર બનતું હતું. તેમના રાજ્યમાં તમામ સુખ સુવિધાઓ હતી, પરંતુ માત્ર એક જ કારણથી મહારાજા, તેમની જીવનસાથી અને પ્રજા બધા દુઃખી રહેતા હતા અને તેમના મનમાં ચિંતા રહેતી હતી. મહારાજાને કોઈ વારસદાર નહોતો, જેના કારણે તેઓ હંમેશા ચિંતિત અને ઉદાસ રહેતા હતા. પ્રજાને પણ મહારાજાની આ સ્થિતિ જોઈને દુઃખ થતું હતું અને તેઓ તેમને સમર્થન આપવા માંગતા હતા. ઘણા પ્રયત્નો અને અનેક વિધિઓ કર્યા છતાં મહારાજાને વારસદાર ન મળ્યો, જે તેમને વધુ નિરાશ કરતું હતું. મહારાજાએ અનેક પવિત્ર વ્યક્તિઓને બોલાવીને વારસદાર પ્રાપ્તિ માટે અનેક પદ્ધતિઓ અપનાવી, દાન પુણ્ય કર્યું, ઉપવાસ કર્યા અને તમામ પ્રકારના અનુષ્ઠાનો કર્યા, પરંતુ કોઈ પણ પદ્ધતિથી તેઓ સંતુષ્ટ ન થયા અને તેમની ચિંતા વધતી રહી. પછી એક દિવસ પ્રજા મહારાજા પાસે આવી અને કહે કે મહારાજ, તમે વારસદાર પ્રાપ્તિ માટે અન્ય વિવાહ કરો, જે તમારા રાજ્યના ભવિષ્ય માટે જરૂરી છે. તમારે વારસદાર મેળવવા માટે અન્ય વિવાહ કરવો જોઈએ અને તેનાથી તમારું રાજ્ય સુરક્ષિત રહેશે. પરંતુ મહારાજા તેમની પ્રજા સાથે સંમત નથી, કારણ કે તેઓ તેમની જીવનસાથીને અત્યંત પ્રેમ કરતા હતા અને તેઓ તેને કોઈ પણ પ્રકારનું દુઃખ પહોંચાડવા માંગતા નહોતા. અને મહારાજા ધર્મગ્રંથોથી પરિચિત હતા કે પુરુષે માત્ર એક જ મહિલા પ્રત્યે વફાદારી રાખવી જોઈએ અને તેના પ્રત્યે સમર્પિત રહેવું જોઈએ. મિત્રો, એક જ જીવનસાથી હોવા છતાં તેણે ક્યારે અન્ય મહિલા તરફ આકર્ષિત થવું ન જોઈએ અને તેનું જીવન પવિત્ર રાખવું જોઈએ. જેમ કે એક માદા પ્રાણી સાથે બે નર પ્રાણીઓ સુખી રહી શકતા નથી, તેવી જ રીતે બે મહિલાઓ ક્યારે એક પુરુષ સાથે પૂર્ણ સુખી રહી શકતી નથી અને તેમાં હંમેશા તણાવ રહે છે. જે પુરુષ પાસે એક મહિલા હોવા છતાં અન્ય મહિલા સાથે જોડાણ રાખે છે, તે મહાન અપરાધ કરે છે અને અંધકારમય સ્થાનમાં પડે છે, જે તેના જીવનને વધુ દુઃખમય બનાવે છે. તેથી જ મહારાજા અન્ય વિવાહ કરવા માંગતા નહોતા અને તેઓ તેમના નિર્ણય પર અડગ રહ્યા. પછી પ્રજા તેમની જીવનસાથી પાસે જાય છે અને તેમને વિનંતી કરે છે કે તેઓ મહારાજાને અન્ય વિવાહ માટે સંમત કરે, જે રાજ્યના હિતમાં છે. જીવનસાથી પણ પ્રજાની મુશ્કેલીઓને સમજીને ત્યાં આવે છે અને મહારાજાને કહે છે કે હે સ્વામી, તમે કૃપા કરીને અન્ય વિવાહ કરી લો, કારણ કે આપણા રાજ્યને ભવિષ્યમાં એક યોગ્ય વારસદારની જરૂર પડી શકે છે અને તેનાથી તમારું કુળ આગળ વધશે. ત્યારે રાજાએ જીવનસાથીને મનાઈ કરી અને કહ્યું કે હે પ્રિય, હું અન્ય વિવાહ કરીશ તો પણ હું અપરાધનો ભાગીદાર બનીશ અને મને અંધકારમય સ્થાનમાં જવું પડશે, અને તું મને કહે કે તું મારા અન્ય વિવાહથી સુખી રહી શકીશ અને તારું જીવન શાંત રહેશે. તો જીવનસાથી કહે છે કે હે સ્વામી, તમારી ખુશીમાં જ મારી ખુશી છે અને હું તમારી અન્ય જીવનસાથીને મારી બહેન જેવી માનીને પ્રેમ કરીશ. મહેરબાની કરીને કોઈ અચકાવું નહીં, કારણ કે હું એક ક્ષણ માટે પણ દુઃખી નહીં થઈશ અને હું તમને વિવાહ માટે પૂર્ણ સંમતિ આપું છું. મહારાજા કહે છે કે હે પવિત્ર મહિલા, પરંતુ મારાથી જે અપરાધ થાય છે તેનાથી મને કોણ રક્ષા કરશે? એક જીવનસાથી હોવા છતાં અન્ય મહિલા સાથે જોડાણ કરવું તે અપરાધમાંથી કોઈ મુક્તિ નથી અને હું ઘરમાં આવી મુશ્કેલીઓ સર્જવા માંગતો નથી જે તમારા જીવનને અસર કરે. બીજી તરફ આકાશમાંથી મહારાજાના તમામ પૂર્વજો આ તમામ ઘટનાઓને જોઈ રહ્યા હતા અને તેમને તેમના વંશજના આવા વર્તનથી અત્યંત દુઃખ થતું હતું, કારણ કે મહારાજાને વારસદાર ન હોવાથી તેમનું કુળ વિનાશ તરફ જઈ રહ્યું હતું. આ કારણે તમામ પૂર્વજો અત્યંત દુઃખી થઈને વિચાર કરતા હતા અને તેઓ તેમના વંશને બચાવવા માંગતા હતા. પછી એક દિવસ તમામ પૂર્વજો મહારાજાના સ્વપ્નમાં પ્રગટ થાય છે અને તેમને દર્શન આપીને કહે છે કે હે વંશજ, તારા કારણે અમને અત્યંત દુઃખ થઈ રહ્યું છે અને અમારું કુળ વિનાશ તરફ જઈ રહ્યું છે, જે અમને અસ્વસ્થ કરે છે. ત્યારે મહારાજા તેમના પૂર્વજોને કહે છે કે હે મહાન આત્માઓ, મેં એવું કયું અપરાધ કર્યું છે કે તમે બધા આટલા દુઃખી થયા છો અને તમારા આત્માને આટલું કષ્ટ થઈ રહ્યું છે? તમારી શાંતિ માટે જે પણ પદ્ધતિ હશે તે હું નિશ્ચિતપણે અપનાવીશ અને તમને સુખ આપીશ. તેથી તે પૂર્વજો કહેવા લાગે છે કે હે વંશજ, અમારા ઉદ્ધારની એક જ પદ્ધતિ છે અને તે છે તારું વારસદાર, જે અમને મુક્તિ આપશે. જો તું વારસદારને જન્મ નહીં આપે તો અમને તારી સાથે અંધકારમય સ્થાનમાં પણ જવું પડશે અને અમારું સમગ્ર કુળ અને વંશ વિનાશ પામશે, જે અમને અસ્વીકાર્ય છે. અમે તને અન્ય વિવાહ કરવા માટે વિનંતી કરીએ છીએ, કારણ કે વારસદાર વિના વ્યક્તિને મુક્તિ મળતી નથી અને તે વારસદાર જ માતા પિતાને રક્ષા આપે છે. તે વારસદાર જ શ્રાદ્ધ અને પિતૃકાર્ય કરીને તેમને મુક્તિ આપે છે અને તેમના અપરાધોનો નાશ કરે છે. જ્યારે તે પૃથ્વી પર દાન અને પુણ્ય કરે છે ત્યારે અમને આકાશમાં આનંદ અને ભોજન મળે છે, જે અમારું જીવન વધુ સુખમય બનાવે છે. એટલા માટે હે વંશજ, વારસદાર પ્રાપ્તિ માટે તું તાત્કાલિક કોઈ પદ્ધતિ અપનાવ અને અમને મુક્તિ આપ. પૂર્વજોની આ વાત સાંભળીને પણ મહારાજા અન્ય વિવાહ કરવા તૈયાર નથી થતા અને તેઓ તેમના ધર્મ પર અડગ રહે છે.
પછી તમામ પૂર્વજો દુઃખી થઈને મૃત્યુના અધિપતિ પાસે જાય છે અને તેમને વિનંતી કરે છે કે હે ધર્મના રક્ષક, કૃપા કરીને અમારા કુળનું રક્ષણ કરો, કારણ કે અમારા વંશજને કોઈ વારસદાર નથી અને વારસદાર વિના અમારું કુળ વિનાશ પામશે. કૃપા કરીને અમારા વંશજને અન્ય વિવાહ કરવાની અનુમતિ આપો અને તેને પ્રોત્સાહન આપો. ત્યારે મૃત્યુના અધિપતિ કહે છે કે હે મહાન આત્માઓ, હું તમારા વંશજને નિશ્ચિતપણે સમજાવીશ અને તેને વારસદાર પ્રાપ્ત કરવા માટે પ્રેરણા આપીશ જે તમારા કુળને બચાવશે. આમ કરીને મૃત્યુના અધિપતિ પૃથ્વી પર આવે છે અને પવિત્ર મંત્રોની જય જયકાર કરે છે. દરેક ભક્ત જે આ વાર્તા સાંભળી રહ્યો છે તેના ઘરમાં સુખ અને વૃદ્ધિ રહે, તેના ઘરમાં કોઈ મુશ્કેલી ન આવે અને આખો પરિવાર શાંતિ અને આનંદથી જીવન વ્યતીત કરે, જીવન પૂર્ણ સુખ અને શાંતિથી પસાર થાય અને તેમની તમામ ઈચ્છાઓ પૂર્ણ થાય. મિત્રો, જો તમારામાંથી કોઈને પવિત્ર મંત્રોમાં વિશ્વાસ હોય તો, જો તમે સાચા ભક્ત હોવ તો આ વાર્તાને પસંદ કરો અને નીચેના વિભાગમાં એકવાર પવિત્ર મંત્ર લખો. જે કોઈ ભક્ત તે વિભાગમાં પવિત્ર મંત્ર લખે તો તેની મનની તમામ ઈચ્છાઓ દેવીય કૃપાથી પૂર્ણ થશે અને તેનું જીવન વધુ આશીર્વાદિત બનશે. વાર્તા આગળ વધારીએ. જ્યારે મૃત્યુના અધિપતિ પૃથ્વી પર આવે છે અને એક પવિત્ર સાધુનું રૂપ ધારણ કરે છે જે તેમને વધુ આદરણીય બનાવે છે. તેઓ મહારાજાના દરબારમાં પધારે છે અને તેમને જોઈને મહારાજા અત્યંત પ્રસન્ન થાય છે અને તેમનું પૂર્ણ આદર સાથે સ્વાગત કરે છે. તેઓ તેમને પૂછે છે કે હે મહાન સાધુ, તમે કોણ છો અને કયા કારણે અમારા રાજ્યમાં પધાર્યા છો? તમારા ચહેરાનું તેજ જોઈને એવું લાગે છે કે તમે નિશ્ચિતપણે મહાન તપસ્વી છો અને તમારી હાજરી અમારા રાજ્યને પવિત્ર કરે છે. પછી સાધુ રાજાને કહે છે કે હે વત્સ, હું મૃત્યુના અધિપતિ છું અને તમારા પૂર્વજોની વિનંતીથી જ હું તમને મળવા આવ્યો છું, જે તમારા કુળના રક્ષણ માટે છે. તેઓ મહારાજાને કહે છે કે હે વત્સ, તે તમારા પૂર્વજોને નારાજ કર્યા છે, જેના કારણે તમારું સમગ્ર રાજ્ય વિનાશ તરફ જઈ રહ્યું છે અને તમારી દુર્ગતિ થશે. વારસદાર વિના તમને ક્યારે મુક્તિ નહીં મળે અને તમારું જીવન અપૂર્ણ રહેશે. ધર્મગ્રંથો કહે છે કે વ્યક્તિએ મુક્તિ મેળવવા માટે વારસદારને જન્મ આપવો જોઈએ જે તેના કુળને આગળ વધારે છે.
ત્યારે મહારાજા કહે છે કે હે ધર્મના રક્ષક, હું અસમર્થ છું અને હું અન્ય વિવાહ કરીને અપરાધનો ભાગીદાર બનવા માંગતો નથી. તેના કરતા તો સારું છે કે હું વારસદાર વિના મારું જીવન વ્યતીત કરું અને ધર્મનું પાલન કરું. ત્યારે સાધુ કહે છે કે હે વત્સ, તારી જીવનસાથી પ્રત્યેની વફાદારી અને સમર્પણ જોઈને મને અત્યંત આનંદ થાય છે, પરંતુ હે ધર્મના પાલનહાર, એક પુરુષ નિશ્ચિતપણે અન્ય વિવાહ કરી શકે છે અને તેમાં કોઈ અપરાધ નથી, જો તે યોગ્ય કારણોસર હોય. જો કોઈ પુરુષની જીવનસાથી તેના અન્ય વિવાહ માટે સંમતિ આપે તો તે પુરુષ નિશ્ચિતપણે અન્ય વિવાહ કરી શકે છે અને તેમાં કોઈ અપરાધ નથી. મિત્રો, ધર્મગ્રંથો કહે છે કે જો તેને એક જીવનસાથીથી વારસદાર ન મળે અને તેની જીવનસાથી અનુમતિ આપે તો તેણે અન્ય વિવાહ કરવા માટે અચકાવવું ન જોઈએ અને તેનાથી તેનું કુળ આગળ વધશે. સાક્ષાત મૃત્યુના અધિપતિના આવા વચનો સાંભળીને મહારાજા અત્યંત પ્રસન્ન થાય છે અને તેમને આભાર વ્યક્ત કરે છે અને તેમનું માર્ગદર્શન મેળવે છે. પછી મૃત્યુના અધિપતિ અદૃશ્ય થઈ જાય છે અને તેમની કૃપા ત્યાં રહે છે. મહારાજા તેમની જીવનસાથી પાસે જાય છે અને તેને અન્ય વિવાહ કરવાની અનુમતિ માંગે છે, જે તેમના કુળ માટે જરૂરી છે. ત્યારે જીવનસાથી તેને અન્ય વિવાહ કરવાની પૂર્ણ અનુમતિ આપે છે અને તેમને આશીર્વાદ આપે છે. મહારાજા અન્ય મહિલા સાથે વિવાહ કરે છે, જેના કારણે તેમને એક સુંદર વારસદાર મળે છે અને તેનાથી તેમનું રાજ્ય વધુ મજબૂત બને છે. બીજી તરફ આકાશમાંના તમામ પૂર્વજો અત્યંત ખુશ થાય છે અને તેમને આશીર્વાદ આપે છે. મિત્રો, ધર્મગ્રંથો અને પુરાણોમાં વર્ણન કરવામાં આવ્યું છે કે મનુષ્ય પૃથ્વી પર રહીને જે પણ સારા અને ખરાબ કાર્યો કરે છે તે તમામ કાર્યોનો હિસાબ મૃત્યુ પછી થાય છે અને તે અનુસાર તમને ફળ અને પુનર્જન્મ મળે છે, જે તમારા જીવનને આકાર આપે છે. દૈવીય દૃષ્ટિમાં તમારા સારા કાર્યોને પુણ્ય કહેવામાં આવે છે અને ખરાબ કાર્યોને અપરાધ કહેવામાં આવે છે, જે તમારા કર્મને પ્રભાવિત કરે છે. પુરાણોમાં અનેક સારા અને ખરાબ કાર્યોનું વર્ણન છે જે લોકોને માર્ગદર્શન આપે છે. પવિત્ર પુરાણ અને ઉપનિષદમાં એવું વર્ણન છે કે મૃત્યુ પછી વ્યક્તિને તેના અપરાધોને લીધે વિવિધ પ્રકારના યાતનાઓ ભોગવવી પડે છે અને તેમની અલગ અલગ સજાઓ છે જે તેમને શિક્ષા આપે છે. પવિત્ર પુરાણમાં ઉલ્લેખ છે કે પૃથ્વી પર વ્યક્તિ જે પણ અપરાધ કરે છે તે તમામ અપરાધોની એક પછી એક અલગ અલગ સજા આપવામાં આવે છે.
અને મૃત્યુના ન્યાયમાં તે કોઈપણ અપરાધની સજાથી બચી શકાતું નથી. મિત્રો, પવિત્ર પુરાણમાં કહેવાયું છે કે જે પુરુષ અનુચિત જોડાણ રાખે છે તેને ગરમ ધાતુના વસ્તુથી આલિંગન કરાવવામાં આવે છે, જે તેને તીવ્ર યાતના આપે છે. પોતાના વંશની મહિલા સાથે જોડાણ રાખનાર પુરુષને અંધકારમય યાતનાઓ ભોગવવી પડે છે અને તેને અલગ પ્રાણીના રૂપમાં જન્મ લેવો પડે છે, જે તેના અપરાધનું ફળ છે. મિત્રો, અપરિણીત કે યુવતી સાથે શારીરિક જોડાણ કરનારને અંધકારમય તીવ્ર યાતનાઓ સહન કરીને અન્ય પ્રાણીના રૂપમાં જન્મ લેવો પડે છે, જે તેનું જીવન વધુ કષ્ટમય બનાવે છે. ઈચ્છાના કારણે માર્ગદર્શકની જીવનસાથી સાથે જોડાણ કરનાર વ્યક્તિ વર્ષો સુધી અંધકારમાં રહે છે અને ત્રાસ સહન કર્યા પછી અન્ય યોનિમાં જન્મ લે છે. મિત્ર સાથે વિશ્વાસઘાત કરીને તેની જીવનસાથી સાથે જોડાણ કરનાર વ્યક્તિને મૃત્યુના અધિપતિ અલગ યોનિમાં જન્મ આપે છે, જે તેના અપરાધનું પરિણામ છે. પરંતુ અનુચિત જોડાણ અને વિશ્વાસઘાત કરતા પણ વધુ મોટો અપરાધ છે, જેની સજા અત્યંત તીવ્ર છે અને તે વ્યક્તિને લાંબા સમય સુધી કષ્ટ આપે છે. મહાન યુદ્ધના સમયે એક વ્યક્તિએ આવો અપરાધ કર્યો હતો, પરંતુ આજકાલ ઘણા લોકો આવા અપરાધ કરવા લાગ્યા છે જે તેમના જીવનને વિનાશ તરફ લઈ જાય છે. જાણો શું છે તે અપરાધ અને તેની સજા શું છે? મિત્રો, દૈવીય દૃષ્ટિમાં સૌથી મોટો અપરાધ અજાત જીવનનો વિનાશ છે, જે અત્યંત ગંભીર છે. મહાન યુદ્ધ સમાપ્ત થયા પછી જ્યારે એક માર્ગદર્શકના વંશજે શસ્ત્રનો ઉપયોગ કરીને અજાત બાળકનું વિનાશ કર્યું ત્યારે દૈવીય સ્વરૂપ અત્યંત ક્રોધિત થયું. મિત્રો, દૈવીય સ્વરૂપે તે સમયે જાહેર કર્યું કે તે વ્યક્તિનો અપરાધ સૌથી મોટો છે, કારણ કે તેણે અજ્ઞાનમાં એક નિર્દોષ જીવનનું વિનાશ કર્યું, જે અક્ષમ્ય છે. આ અપરાધ માટે દૈવીય સ્વરૂપે પોતે તે વ્યક્તિને સજા આપી અને તેના મસ્તકમાંથી વિશેષ વસ્તુ છીનવી લીધી અને તેને શ્રાપ આપ્યો કે તે જન્મ જોયો છે પરંતુ તું મૃત્યુ નહીં જોઈ શકે અને જ્યાં સુધી સૃષ્ટિ અસ્તિત્વમાં છે ત્યાં સુધી તું પૃથ્વી પર જીવિત રહીને કષ્ટ સહન કરીશ. મિત્રો, અજાત જીવન વિનાશ કરનાર વ્યક્તિ માટે તીવ્ર સજા નક્કી છે અને તેને અનેક યુગો સુધી આ સજા ભોગવવી પડે છે, જે તેના કર્મને પ્રભાવિત કરે છે. પવિત્ર પુરાણમાં કહેવાયું છે કે જે પુરુષ પોતાના વંશની મહિલા સાથે અનુચિત જોડાણ કરે છે તે આગામી જન્મમાં અલગ પ્રાણી બની જાય છે, જે તેનું કષ્ટમય જીવન છે. એવું પણ વર્ણન છે કે તેના વંશની યુવતી સાથે વિવાહ કર્યા પછી જન્મેલા વારસદારો સામાન્ય રીતે માનસિક રીતે કમજોર, વિકલાંગ અથવા પૂર્ણ અશક્ત હોય છે.
જે તેમના અપરાધનું પરિણામ છે. પવિત્ર પુરાણને પુરાતન ધર્મમાં મહાન ગ્રંથ તરીકે માનવામાં આવે છે અને તેના દ્વારા લોકોને ખરાબ કાર્યો છોડીને ધાર્મિક માર્ગે ચાલીને સારું જીવન જીવવાનો સંદેશ આપવામાં આવે છે. પુરાણમાં સાચા અને ખોટા કાર્યોની વિગતવાર સમજણ આપવામાં આવી છે અને તેના આધારે જણાવવામાં આવ્યું છે કે મૃત્યુ પછી વ્યક્તિને કયા અપરાધની કઈ સજા મળે છે, જે તેને માર્ગદર્શન આપે છે. પવિત્ર પુરાણમાં વર્ણન છે કે વ્યક્તિના કાર્યોના આધારે મૃત્યુ પછી આનંદમય અને અંધકારમય સ્થાન મળે છે, જે તેના જીવનને આકાર આપે છે. મિત્રો, એક વખત એક વીરે દેવીય સ્વરૂપને પૂછ્યું કે વ્યક્તિ ઈચ્છા ન હોવા છતાં કેમ અપરાધ કરે છે અને તેના અપરાધનું ફળ ભોગવવા માટે તે અનેક પ્રજાતિઓમાં જાય છે. દેવીય સ્વરૂપે જવાબ આપ્યો કે ઈચ્છા વ્યક્તિને અપરાધ કરાવે છે અને ઈચ્છાથી ઉત્પન્ન થતા ક્રોધ અને લાલચ તેના સમાન છે જે તેને લલચાવે છે. વ્યક્તિ અપરાધમાં ફસાય છે અને અપરાધને લીધે તે દુઃખમાં જાય છે અને તેનું જીવન કષ્ટમય બને છે. મિત્રો, વ્યક્તિના મનમાં, ઇન્દ્રિયોમાં, બુદ્ધિમાં અને વિશ્વમાં ઈચ્છાનો વાસ છે અને ઈચ્છા જ વ્યક્તિની દુશ્મન છે જે તેના પતનનું કારણ બને છે. જ્ઞાનના હથિયારથી તેનો નાશ કરવો જોઈએ અને તેનાથી વ્યક્તિ મુક્ત થઈ શકે છે. વ્યક્તિનું કાર્ય બંધનનું કારણ બને છે, પરંતુ જો તે જ કાર્યો અન્યના કલ્યાણ માટે કરવામાં આવે તો તે મુક્તિ આપે છે. જો પોતાના માટે કરવામાં આવે અને સ્વાર્થથી કરવામાં આવે તો તે કાર્યો બંધન બની જાય છે અને વ્યક્તિને કષ્ટ આપે છે. અને અન્ય માટે જો નિસ્વાર્થપણે કરીએ અને પ્રેમથી કરીએ તો તે જ કાર્યો મુક્તિના આનંદનું કારણ બને છે અને વ્યક્તિને ઉન્નતિ આપે છે. મિત્રો, અન્ય માટે કાર્ય કરવું તે પવિત્ર અનુષ્ઠાન છે અને પવિત્ર ગ્રંથમાં અનેક પ્રકારના અનુષ્ઠાનોનું વર્ણન છે જે વ્યક્તિને માર્ગદર્શન આપે છે. અન્યના લાભ માટે સમય, સંપત્તિ અને સાધનોનું રોકાણ કરવું તે અનુષ્ઠાન છે જે વ્યક્તિને પુણ્ય આપે છે. દેવીય પ્રાપ્તિ માટે આધ્યાત્મિક અભ્યાસ કરવો તે વિશેષ અનુષ્ઠાન છે. ઇન્દ્રિયો પર નિયંત્રણ રાખવું તે નિયમનું અનુષ્ઠાન છે. દેવીયને સમર્પણ કરવું તે ભક્તિનું અનુષ્ઠાન છે. શરીરથી અલિપ્ત થવું તે જ્ઞાનનું અનુષ્ઠાન છે. પોતાને ઓળખવું તે જ્ઞાનનું અનુષ્ઠાન છે જે તમામ અનુષ્ઠાનોમાં શ્રેષ્ઠ છે, કારણ કે તેનાથી વ્યક્તિ તમામ ક્ષમતાઓ પ્રાપ્ત કરી શકે છે અને તેમાં કોઈ ખર્ચ નથી. તે મુક્તિનો સીધો માર્ગ છે અને તે વ્યક્તિને પૂર્ણતા આપે છે. પવિત્ર સમુદાયથી જે જ્ઞાન મળે છે તે આ અનુષ્ઠાનની સામગ્રી છે અને શ્રદ્ધા, ઉન્નતિ, ઈચ્છા અને ઇન્દ્રિયોનું નિયંત્રણ તેના સાધનો છે જે વ્યક્તિને મદદ કરે છે.
જ્ઞાનના અનુષ્ઠાનમાં આપણી ઈચ્છાઓનો ત્યાગ કરીને આપણે આપણા જીવનને મુક્ત કરી શકીએ છીએ અને તેનાથી વ્યક્તિને અંતિમ મુક્તિ મળે છે. મિત્રો, વાર્તા પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરીને કમેન્ટ બોક્સમાં તમારો અભિપ્રાય ચોક્કસ આપો. બોલો હર હર મહાદેવ, નમો પાર્વતી પતે.